નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલુ છે, ચૈત્ર માસ ચાલુ છે અને અસહ્ય જે ગરમી પડી રહી છે, તો આ ગરમીને લગતી સમસ્યાઓમાં એક એવી અદ્ભુત અને રામબાણ દિવ્ય દેશી ઔષધિ કે જે ગરમીને લગતી તમામ પ્રકારની બીમારીઓ છે એ ઘરે બેઠા મટાડી શકે છે, એક એવું સૂકું ફળ છે. આ જે ફળ છે ને, એક જ ફળ મિત્રો, એક નાનકડું સોપારી જેવું સૂકું ફળ, અને એ ફળનું નામ મિત્રો નિરંજન ફળ. હવે નિરંજન ફળ વિશે આપણે અગાઉ પણ ઘણા બધા વિડીયો બનાવ્યા છે, પણ આજે તમને એ કહીશ કે અત્યારની સિઝનમાં, એટલે કે અત્યારે ઉનાળાની ગરમીની ઋતુમાં જે બીમારીઓ શરીરમાં દેખાતી હોય છે, જે સમસ્યાઓ, આ સમસ્યાઓને નિરંજન ફળના એક સાવ સામાન્ય અને સાદા પ્રયોગથી કઈ રીતે દૂર કરી શકાય. હવે મિત્રો, નિરંજન ફળનો પહેલાં તો પ્રયોગ સમજી લઈએ, પછી કઈ કઈ બીમારીમાં એનો ઉપયોગ કરી શકાય. તો સૌથી પહેલાં તો એક નિરંજન ફળ છે લઈ લેવાનું છે. નિરંજન ફળ ક્યાં મળશે? તો કે દેશી ઓસડિયાની દુકાન હોય છે ને, ગાંધીની દુકાન, ત્યાંથી આસાનીથી મળી જશે. સોપારી જેવું હોય છે લંબગોળ નિરંજન ફળ. આ નિરંજન ફળ સોપારી જેવું જ કઠણ હોય છે, પરંતુ રાત્રે સૂતી વખતે એક નિરંજન ફળ લેવાનું છે અને એક ગ્લાસ પાણીમાં ડુબાડી અને પલાળીને ઢાંકીને રાખી દેવાનું. સવારે તમે જાગશો અને જોશો ને એટલે એ નિરંજન ફળ છે આખું ફૂલી ગયું છે પાણીમાં. હવે આ નિરંજન ફળ જે ફૂલી ગયેલું છે એને પાણીની અંદર બરાબર મસળી નાખવાનું અને જે ઘાટો રગડો થાય ને આ પી જવાનો હોય છે, પરંતુ એની જે છાલ ને એનો જે કૂચો હોય છે ને એ ઘણા લોકોને માફક ન આવે, તો એને ગાળી લેવાનું છે. ગાળી અને આ જે પ્રવાહી છે આ પ્રવાહીને સવારના પોરમાં ઉઠી અને ખાલી પેટે પી લેવાનું છે. મિત્રો, આનાથી જે શરીરની અંદર ફાયદો થાય છે ને એની વાત કરી લઈએ. એક વાત એ પણ કરી દઉં કે નિરંજન ફળ છે ને એની કિંમત લગભગ 20 રૂપિયામાં 3 કે 4 નિરંજન ફળ ખૂબ આસાનીથી મળી રહે, એટલે લગભગ 5 રૂપિયામાં એક નિરંજન ફળ છે એ 5 કે 7 રૂપિયામાં મળી જશે. હવે મિત્રો, આ નિરંજન ફળ આ રીતે પીવામાં આવે ને અત્યારે ઉનાળાની ઋતુમાં અઠવાડિયામાં 3 વખત ખાલી પીવામાં આવે ને તો કઈ કઈ બીમારીમાં ફાયદો થાય. એક તો પહેલાં મિત્રો, જે લોકોને ગરમી, શરીરમાં ગરમી હોય, તજા ગરમીની સમસ્યા હોય અથવા શરીરમાં વધારે ગરમી હોય તો ઉનાળાની ઋતુમાં ઘણી બધી ગરમીને લગતી સમસ્યાઓ થાય. આ બધી સમસ્યાઓમાં એક તો છે મિત્રો નસકોરી ફૂટવી, એટલે કે ઘણા લોકોને ગરમીને કારણે નસકોરી ફૂટવાની સમસ્યા હોય, બ્લીડિંગની સમસ્યા હોય તો એમાં ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે એસિડિટી જ્યારે થાય છે, જ્યારે ખાટા સારૈયા ઓડકાર આવતા હોય છે અથવા એસિડિટીની સાથે સાથે જે લોકોને પેટમાં અલ્સરની સમસ્યા હોય છે, તો આવા લોકોને ખૂબ જ ફાયદો કરશે આ નિરંજન ફળ જે છે પલાળેલું એ પ્રવાહી. એ સિવાય મિત્રો સૌથી મહત્ત્વનું કે અત્યારે ગરમીની ઋતુમાં ઘણા લોકોને જેમને સામાન્ય સમસ્યા હોય હરસમસાની, આ લોકોને ગરમીની ઋતુમાં વધારે પીડાદાયક આ સમસ્યા છે એ થતી હોય છે, તો આવા લોકોને હરસમસા અને પાઇલ્સની સમસ્યામાં પણ અદ્ભુત અને રામબાણ પરિણામ આપે છે નિરંજન ફળ. એટલે પાઇલ્સ, હરસમસાની સમસ્યામાં ખૂબ ફાયદો કરશે. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો, જે લોકોને પેશાબમાં બળતરા રહેતી હોય, ગરમીને કારણે આવું થતું હોય ને પેશાબમાં, તો આ સમસ્યામાં પણ ખૂબ ફાયદો થશે. ત્યાર પછી મિત્રો, જે લોકોને આંખોની અંદર બળતરા થતી હોય, ઘણા લોકોને ઉનાળાની ઋતુમાં આવી સમસ્યા થાય છે, ગરમ લૂ લાગે તો પણ આંખો છે એ બળવા લાગે છે, આંખો લાલ થઈ જતી હોય, તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થશે. એ સિવાય જે લોકોને પગના તળિયામાં બળતરા થતી હોય, ઉનાળામાં ખાસ મોટાભાગના લોકોને આ સમસ્યા થતી હોય છે, જો માત્ર ને માત્ર ગરમીને કારણે પગના તળિયામાં બળતરા થતી હોય તો આવા લોકોને પણ આ પ્રવાહી નિરંજન ફળનું પાણી છે ખૂબ જ ઉપયોગી સાબિત થશે મિત્રો. એ સિવાય શરીરની અંદર રહેલી કોઈ પણ પ્રકારની જે ગરમી હોય છે, વધારાની ગરમી, આ નિરંજન ફળ જે છે એ ગરમી છે એને દૂર કરે છે અને શરીરની અંદર નેચરલી ઠંડક આપવાનું કામ કરશે. શરીર છે એને કુદરતી રીતે અંદરથી ઠંડુ રાખે છે, ખાસ કરીને પેટની અંદર, અને પાચન તંત્ર છે એને વધારે એક્ટિવ બનાવે છે, લીવરની કાર્યક્ષમતા વધારે છે અને જે શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર કરવાની સાથે સાથે પાચન તંત્ર પણ મજબૂત બનાવે છે. એટલે એ રીતે નિરંજન ફળ છે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. અત્યારે ગરમીની ઋતુ ચાલુ છે અને આ ઋતુમાં ચૈત્ર વૈશાખ માસ જે છે, જે ઉનાળાના જે સૌથી વધારે ગરમ મહિના ગણવામાં આવે છે, આ મહિનાની અંદર જે લૂ લાગતી હોય છે, તો ઘણા લોકોને લૂ લાગવાની સમસ્યા હોય તો આવા લોકોને નિરંજન ફળનો પ્રયોગ કરવાથી મિત્રો લૂ લાગવાની સમસ્યા થતી નથી. શરીર છે એની અંદર કુદરતી ઠંડક બનાવી રાખે છે. સૌથી મહત્વનું કે આનો પ્રયોગ કરવામાં આવે ત્યારે બહારની વસ્તુ અને ખાસ ગરમ પ્રકૃતિની વસ્તુ હોય અથવા જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, તળેલી વધારે ચટાકેદાર વસ્તુ છે ખાવાનો ત્યાગ કરવાનો છે. બાકી આનો સામાન્ય પ્રયોગ જે છે ને નિરંજન ફળનો, એ તમામ પ્રકારની બીમારીઓ જે ગરમીને કારણે થતી હોય એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.